રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના અધ્યક્ષ કૃણાલ ભાઈ દસ જણાવ્યું હતું કે આવનાર ચૌદ એપ્રિલ મહામાનવ વિશ્વ રત્ન ડોક્ટર નિમિત્તે સુરત શહેરમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા સમગ્ર શહેરમાં એક ભવ્ય રેલી નું આયોજન રાખવામાં આવ્યું છે રેલીમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીના જીવનમાં કરેલા લોકહિતના કાર્યોની પ્રચાર પ્રસાર કરવામાં આવશે અને ડોક્ટર બાબાસાહેબના બતાવેલા રાહ પર ચાલી દલિતોના હક અધિકાર મેળવવાના ઇરાદાથી અમે ડોક્ટર બાબાસાહેબના વિચારોને જન જન સુધી પહોંચાડવાના હેતુથી આ ભવ્ય રેલીનો ખૂબ ઉલ્લાસથી ઉજવણી કરવા માટે આજ રોજ તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસના રોજ રવિવારે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ભવન માન દરવાજા સુરત ખાતે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની એક મહત્વની બેઠક રાખવામાં આવી હોય જેમાં મંચના અધ્યક્ષ કૃણાલ સુનવણેની સોનવડેની અધ્યક્ષસ્થાને રાખવામાં આવી હતી જેમાં દલિત સમાજના આગેવાનો યુવા કાર્યકર્તા તેમજ મહિલા મંડળો અને સમાજના લોકો તેમજ મંચના પદાધિકારીઓ બહુ સંખ્યામાં હાજર રહી આવનાર ચૌદ એપ્રિલ ડોક્ટર બાબાસાહેબ આંબેડકર જયંતિને ભવ્ય અને બહુસંખ્યામાં અતિ ઉત્સાહથી જયંતી ઉજવણી કરવા સમગ્ર લોકોએ નિર્ધાર કર્યો અને આવનાર ચૌદ એપ્રિલની ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જયંતિની ઉજવણી ભવ્ય રેલી અધ્યક્ષ કૃણાલભાઈ દાસ સોનવણીની અધ્યક્ષતા સ્થાને કરવામાં આવશે તેવો નિર્ધાર કરવામાં આવ્યો હતો આવનારી એકસો તેત્રીસમી જન્મ જયંતિ જે ચૌદમી એપ્રિલે છે મહામાનવ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરજીની એ જન્મ જયંતિને ધૂમધામથી દર વર્ષ પ્રમાણે આ વર્ષ પણ ઉજવવામાં આવે એ માટે સુરત શહેરના તમામ ત્રીસે ત્રીસ જે ભીમ સૈનિકો છે જે કાર્યકર્તાઓ છે એ તમામ સાથે આજે આંબેડકર ભવનમાં મિટિંગ રાખવામાં આવેલી છે એમને માર્ગદર્શન આપવા માટે દર વર્ષે રેલી કાઢવામાં આવે છે દર વર્ષે મોટી સંખ્યામાં આંબેડકરી સમાજ ભેગો થાય અને બાબા રિંગ રોડ ખાતે જે પ્રતિમા છે ત્યાં વંદન કરે છે આ વર્ષે અમે એવું કર્યું છે કે જે મેટ્રોના કામો રોડ રસ્તા ઉપર ચાલી રહ્યા છે જેના કારણે બહુ અમુક ઠીકને રોડ રસ્તો બંધ છે જેથી અમારા સમાજના અને મહિલાઓને જે બાળકો છે એમને તકલીફ પડશે એ માટે ડાયરેક્ટ આપણા જે એરિયાઓ છે એરિયાઓથી ડાયરેક્ટ સાહેબની પ્રતિમા સુધી રેલીઓ આવશે અને બાબા સાહેબને વંદન કરશે અરવિંદ રાઠોડ એબીસી ન્યૂઝ ગુજરાત સુરત